મારો હાથીડો ખેતલ તારી યાદ મારે, મારે, મારે. મારું લાખ ઘોડાલિયાની રમકડું રે. ઘડુકાનો રાજા આલો મરણ મારે, મારે, મારે. મારી વિશ્વાસની દેવી, દેવી. એ મારો જહનો ભાગ્યો મટતી નહીં. મારી અઢી દોઢ નાતના બંધડાની દેવી. એ રાજા મારા સાગર ભુવા, જગતની માલિકા આજ મારી વસ્તી જો એક માળાના મોતીડા બની ગળોની જગ્યામાં બેસી જાય ને, એ એકના અનેક તો બનાવી દઉં અને મારી વસ્તીનું જો ખાય અને જો 365 નું કહન નો કાઢી દઉં ને, તેથી મને સાઉન્ડ ને ખાધે ખોટ પડી જાય બાપ, પડી જાય બાપ, પડી જાય બાપ. સાઉન્ડ કે બોલી જગતમાં બીજું બોલું નહીં મારી નાય તો ક્યાં ગઈ મારી સુવાળી નાયકના મલાજાની દેવી. મારો વિશ્વાસી નો વિશ્વાસી મટતી નહીં બાપની દેવી. મારો ખાંડાનો ઘડીદાર મટતી નહીં. મારી જગતમાં કહેજે પણ કોઈને કહેવા દેતી નહીં, કોઈને કહેવા દેતી નહીં, નહીં. મારી લોબડીયુના હણઘારની દેવી, દેવી, દેવી ખોડિયાર, મારી લોબડીયુના હણઘારની દેવી, હારની દેવી. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મેના, મારી ઢોકરાની મારી સુમલને પરમાર કે હાલુ દિવસ રાત પણ ધરો નો આવે તારો ઢુકડો. મારી દેખાય ખોડિયા તારા ધરાના એ પર હાર જેદી મેળ કરીને મારી મોમડિયાને ખોડિયા ખોડિયા. એ આ મારા ગળોની મોઢા મોઢા. ક્યાં ગઈ મારી સુવાળી નાચના મલાજાની દેવી? મારી હડક કોઈ જેવો ધણી માવતર મટતી નહીં. દાદા મારા સાગર બુવા, ગડોની જગ્યાની માલિપા જો માંડી બીજું માંડું અને જો બોલીને બીજું બોલું ને તેથી મને હડક હોય ને ખોટ પડી જાય. જા ગડોની જગ્યાની માલિપા જો કોઈ રાવા રમતું માંડે, કોઈ લાગ્યા લાગ માંડે અને નબળા જાણી જો મારી વસ્તીને કોઈ ધોળનો ઘા કરી જાય ને, વેઢાનો હિસાબ તો લઈ લો, પણ જો એના હગડે હગડે હાલી નો જાવ ને તેથી મને હડક મોઈને ખોટ પડી જાય, મોઈને ખોટ પડી જાય. મારી હડકમો, મારી હડકમો, મારી હડકમો. મારી વિશ્વાસીની દેવી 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 મેલડી દેવી મિત્રો, મારો દહનો ભાગ્યો મારી વાકોલ મેલડી બની જાય, બની જાય, બની જાય, બની જાય. એ ગડોની જગ્યાની માલિકા, જો મને વાકોલ મેલડીને કોઈ ટપોરો મારે અને ટપોરે ઊભી તો રહી જાવ અને ભલા માણા જો પેઢીએ સોટી જાવ અને જો પેઢિયું સાફ નો કરી નાખું ને તો વાકોલ મેલડી ના, વાકોલ મેલડી ના.
મિત્રો, આ પરગણાની માલિપાને ગડોદના પરગણાની માલિપા વાકોલ મેલડીના ભલામણા ખોટા હમ નો ખવાય હો. બાપના લેણા મારી વાકોલ મેલડી કે જો દીકરા પાસે નો લેવા ઉતરું ને, મારું લેણું તો લઈ લો, પણ જો અણે લેણા માથે ઊભી નો રહી જાઉં ને તેથી તો આજ હું વાકોલ મેલડી મારું ધર્મ હારી જાઉં હે. અને અમારો ગળોનો ડાયરો આવ્યો હોય અને ઈ માતાજી મારી વાકોલ મેલડીને રમાડવી છે, પણ કેવી બાપ? એ સોનાનું ડાકલું ને રૂપાની કામી, એ સોનાનું ડાકલું, સોનાનું ડાકલું ને રૂપાની દાની, દાની, દાની. કુટીએ સવાર થઈ આવજે વાકોલમાં, કોલમાં. એ મેલડી, એ મેલડી, એ વાકોલ મોઢવે રમવા દીવડા જગમગ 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 થા થા. એ ભલો સુરો ભલો મારો દાતા અને ભલો ભલાનો દાદા ભાણેજડો કહેવાય. એ ઉતરે માતાજી મારી ચામુંડમાં નો વાલા જાયો. અને રણ મેદાનમાંથી ની મારા સરવીર દાતાર આવતા હોય, પણ રણની માલિપા ઈ ધીંગાણા માંડે, પણ કેવા માંડે બા? મિત્રો, રણ મેદાનની માલિપા કેવા સડે યાદ હું કહી દઉં. રણ મેદાનમાં કેવા સડે ખબર? કે કોઈ વેગડું ને વાળીને જાતા હોય, કોઈ બેનું દીકરીની આબરૂ લૂંટાતી હોય, ન્યા ખપી ગયા હોય ને એના પાળિયા પૂંજાય. બાકી ગામના બૂસ મારીને ગયા હોય, ગામની આડે પડીને ગયા હોય ને એ કોઈ દી પાળિયા નો થાય હો, પાળિયા નો થાય હો, પાળિયા નો થાય હો. જય સુરવીર, જય સુરવીર, જય સુરવીર. એ રણમાં, રણમાં, રણમાં ઈડિયા વાગે મારા સુરવીર, રણમાં ઈડિયા વાગે મારા સુરવીર, મારા સુરવીર.
એ પણ માની જા મારા મેરિયા, મારી જોગણા સામે ઝઘડા મનાઈ નાય. એ જદી મારું મારા મેરિયા તને વન વગડાની જેદી મોજાર જેદી બાના લજાય મારી વાઢાળી કોઈ ઝોલા પરી બૂટના. અને મિત્રો, નારીના પેટે તો હવ દીકરા દે, કદાચની માલિપા જો નરના પેટે દીકરા દઉં અને નોખણ ધરતીની માલિપા જો એનું નામ ઝાલિયો મેરિયો નો રાખી દઉં ને, એ તેથી તો જગતની માલિપા જ મને વાઠાલી બૂટડીને ખાધે ખોટ પડી જાય બાપ, ખોટ પડી જાય બાપ. મારી ક્યાં ગઈ મારી ઝાલિયા મેરિયાના, મારી ધુપાણાની મારી બૂટડી જેવો ધણી, જેવો ધણી. મારી ભાઈલું બાવડું મારી એ બૂટડી કે મેલું નહીં. જગતમાં કળ ભાગલાની વહી જાય કદાચની મારી વાત મને થાપાની મને બૂટને મને હેણે જવાળી બૂટને જો હાથ કરીને અને મારા મેરિયાને તો રેઢો નથી મેલો, પણ જેના કુળમાં હું બૂટડી થાપે હોય જો ભુવાને રેઢો મેલું ને સાકર ભુવા, તેથી તો હું વાઢાળી બૂટ મટી જાઉં બાપે. અને એ માતાજી મારી બૂટને રમાડવી છે, પણ કેવી? એ રેલગાડી નો હાલે, મારી રેલગાડી નો હાલે, નો હાલે. એ રેલગાડી નો હાલે, મારી રેલગાડી નો હાલે, નો હાલે. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વિહામા, વિહામા, વિહામા. મોઢા, મોઢા. એ મારા વાલા, વિહામા, મારી દેવી વિહામા, મારા વાલા, એ મારા વાલા, વિહામા, વિહામા, વિહામા. બોલ ચામુંડમાં.